ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ CR પાટીલે નવા મંત્રીમંડળ વિસ્તરણ થવા અંગે સંકેતો આપ્યા છે. આ સાથે નવા ગુજરાત પ્રદેશ અધ્યક્ષના કેન્દ્ર પણ સંકેત આપ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના બે દિવસના ગુજરાત પ્રવાસની પૂર્વ સંધ્યાએ ગાંધીનગર સ્થિત કમલમ ખાતે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠકનું નેતૃત્વ ભાજપના પ્રદેશ પ્રમુખ અને કેન્દ્રીય મંત્રી CR પાટીલે કર્યું હતું, જેમાં સંગઠન મહામંત્રી રત્નાકર, ધારાસભ્યો, સાંસદો અને આરએસએસના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સૂત્રોના જણાવ્યા અનુસાર પાટીલે બેઠકમાં જણાવ્યું હતું કે ટૂંક સમયમાં રાજ્યમાં મંત્રીમંડળનું વિસ્તરણ થશે. તેમણે એવું સાથે ફરીથી બે વાર મુલાકાત કરશે, જેનાથી રાજકીય સક્રિયતામાં તેજી આવશે અને શક્યતા છે. તેમણે નવા પ્રદેશ અધ્યક્ષની સંભાવનાનું પણ ઇશારો આપ્યો હતો. આ સમગ્ર બેઠકમાં વડાપ્રધાનના પ્રવાસ પૂર્વે રાજકીય દિશા અને કાર્યક્રમોની ગતિ આપવા માટે મહત્વપૂર્ણ સાબિત થઈ હોવાનું માનવામાં આવી રહ્યું છે.